નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવે છે. તો આપ જોઈ શકો છો, આ છે Official Advertisement of National Health Mission, Rajkot Municipal Corporation, આરોગ્ય શાખા, મહાનગરપાલિકામાં તદ્દન હંગામી ધોરણે આ ભરતી કરવાની છે. પોસ્ટ છે મેડિકલ ઓફિસર એમબીબીએસ, આરબીએસ કે મેડિકલ ઓફિસર આયુષ, ફાર્માસિસ્ટ અને એએનએમ એફએચડબલ્યુ. અગિયાર માસના કરાર આધારિત છે. જો આપ એપ્લાય કરવા માંગતા હો તો એપ્લાય કરવાની લિંક છે એ હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, અન્યથા આપ આરોગ્ય સાથી ગુજરાત ગવ ડોટ ઇન પર ઓનલાઈન જઈ અને પ્રવેશ ઓપ્શન પર ક્લિક કરી અને રજિસ્ટ્રેશન કર્યા બાદ આપ કરંટ ઓપનિંગમાં જઈ અને તારીખ ત્રણ સાતથી દસ સાત સુધીમાં ઓનલાઈન અરજી કરવા જણાવવામાં આવે છે, એટલે ઓનલાઈન અરજી આપ કરી શકો છો. તમામ વિગતો વાંચવા માટે આરએમસીની વેબસાઇટ પણ આપેલી છે, પરંતુ આપ જો લિંક મેળવવા માંગતા હો, પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો એડવર્ટિઝમેન્ટની, તો એ પણ આપને મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. હવે કઈ કઈ પોસ્ટ છે તો આપને હું જણાવી દઉં. મેડિકલ ઓફિસર છે તેની આઠ જગ્યાઓ છે, મેડિકલ આયુષની આઠ જગ્યાઓ છે, ફાર્માસિસ્ટ છ જગ્યાઓ અને એફએચડબલ્યુ અને એએનએમની ચાર જગ્યાઓ છે. જો સૂચનાઓની વાત કરવામાં આવે તો માત્ર ઓનલાઈન જ એપ્લાય કરવાનું રહેશે. સ્પીડ પોસ્ટ, આરપીએડી, કુરિયર કોઈ પ્રકારે સ્વીકારવામાં નહીં આવે. ડોક્યુમેન્ટ સારી રીતે દેખાય એ રીતે અપલોડ કરવાના રહેશે. સુવાચ્ય. અધૂરી વિગતોવાળી અરજી છે એ અમાન્ય રહેશે. એક કરતાં વધુ પોસ્ટ માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. એક જગ્યા પર એક કરતાં વધુ વખત કરેલ ઓનલાઈન અરજી માન્ય ગણવામાં આવશે નહીં. છેલ્લી તારીખના રોજ જ વય મર્યાદાની ગણતરી કરવામાં આવશે અને જે કરારનો સમયગાળો અગિયાર માસનો છે તે મુદત જરૂરિયાત તેમજ બજેટના આધારે વધારો ઘટાડવામાં કરી શકાશે. આ ભરતી રદ કરવી, તેનો રદ કરવી કે અન્ય કોઈ પણ આખરી નિર્ણય છે એ chairman Shri, urban health society, Rajkot મહાનગરપાલિકાનો રહેશે. તો આ હતી ભરતી. આવી સંપૂર્ણ ભરતીની અપડેટ માટે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય.